દર ઉતરેને મારે બધાને હાથો આ બાદ ખબર નહીં પડતી હોય કે ઉતરણ છે, આપણે કૂતરા માટે દર વર્ષે શીરો કરે છે તો ઉઘરાણું નાખવાનું હોય. કબર એ કબર તો ચાલે
આ લો
શું કરો લે બાથરૂમમાં
આ પેલું થોડું આમું કરતો હતો મને.
લે ભાઈ હમણાં
ઘણા દાડા આયા તમે તો. આવો આવો.
સાબા મેલાવો ના સાડે પીવો.
હા,
અને આપણે પેલું ઉતરેણનો શીરો નહીં કરતા દર વર્ષે, તે ઉઘરાણું નાખવા આવ્યો છું.
હોવે હોવે
સર ઓગળના ઘેર આવો, આપણે મિટિંગ કરી અને જેને જે હાલવા હોય એ હાલીને પછી આપણે કૂતરા માટે શીરો કરે.
હોવે
દર વર્ષે આપણે બનાવવા જ છે કે તો હું નહીં બનાવે.
હોવે હોવે બનાવો.
ઉતરેણ આવવાની તૈયારી છે કે
હારું હડો, મેં આવા તરત હડો.
તમે બે ભાઈ આવો ભાઈ હો.
એ હા એ લે લેબા,
હો
હા,
સારું કર્મ ખાવા પડકું નહીં અને આગેવાને શીરો આગળ જ મેલ્યો વળી ચોટ લાવશે પૈસા.
પૈસા તો તને આગેવાન કીધું છે તો કોક તો કરવું તો પડશે જ કે નહીં.
હડો ગયા આ કોકના જોડે ઉછીના માગશે.
ઉછીના ઉછીના માગશે હટજો.
હડો હડો
મીટિંગમાં તો ગમે ત્યાં આવે પાછો આવશે આવશે આવશે.
આ છે વળી ગમે ઈ.
રોગડે કરે છે કે રોગડે અરે રોગડે શું ચાલે? બરાબર બોલો. હું શું કહું છું, આપણે પેલો દર વર્ષે ઉતરેણનો આપણે કૂતરા હાર શીરો કરે ખબર છે કે આપણે હવે ઉતરેણ આબાજી છે એટલે ઉઘરાણું નાખી દે.
હા હા ઓ હા
હું પેલો સફાઈ તો કયા છું, કોને કહેવાનું છે, તમે હું મોસે ધારી નાખો, હું હાજી આવું.
હા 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 બોલો.
ઉઘરાણી કહેજો પાછા, તમે મોસે ધારી નાખો, હું એમ બોલાતા આપણે ઉઘરાણું નાખીને જેને જે હાલવા હોય લઈ અને આપણે શીરો કરી દઈએ.
હા એ હા બરોબર.
હે હા, હું આજે હડો.
એ એ ઘુઘરે શું કરો? આગેવાને ચું હાજરી છે?
હા, શું
આગેવાને હું ઉત્તરાયણ આવે છે કારણ કે શીરો કે બનાવવાનો છે કૂતરાને નાખવા.
હા, શું કર્યું? ગુજરાત તો શીશડી ખાવા દસ રૂપિયા નહીં, ચાલ લાવશે ઉતરાય છે.
મારે માથામાં તે આ તે નાખવાના નહીં માથા હોવે એ ડબ્બામાં લોટે નહીં ભૂલે કરિયાણા કરિયાણું નહીં લગી રે
એવું છે તો શું કરશે? અલા કહું હોત તો દળી શીરો કરવા આલજો.
તો વાત એટલે જ ના
કાટું છે લડો કોક કરે તો ભેગા કરવા કીધું કે શું કીધું?
કાઠું તો છે જ કે હોવે આપણે કોઈ એવું જ કીધું કરવાનું કેવું એવું પણ હા જાય આ કાઢો હવે આ બడ్ડી કે મોસો કાઢાઈ નો.
એવું આ તો મોસું કાઢો, મોસો બોસો મોસો લેતા આવતા હું.
હા લાવ મોસો કાઢો કાઢો કાઢો.
હમ
એટલે મારે હાદી હાદી ભેગા કરવાના બધા. કોને? આ વેણજી તો જલે
એટલે કેમ મોઘા પાડો છો?
શું હે?
ઓહો, તમે જબર બારા પાડ્યા લ્યા. હે
આ બાર આબુ ના પડે હોય કે બારો બાર વાત થઈ જાય કે
ના ના, હારું કે જબર બે ભાઈને બે હારા હારા બારા પાડ્યા.
એટલે આગળ બે દાડે ઠંડી જેવી પડે હે.
હવે તાર.
ના ના, હારું. અને હું શું કહું છું, આપણે દર ઉતરાયણે પેલો કૂતરા માટે શીરો કરે ખબર છે, એના ફાળો આપણે ઉઘરાવે છે.
હા ઓય ઓય
એટલે રોગડને મીટિંગ રાખી છે, તમે બે ભાઈ આવો, જેને જે હાલવા હોય હાલી અને આપણે કૂતરા માટે શીરો બનાવી દઈએ.
હા હા
હવે ઉતરાયણ આપી છે કે એટલે ફાળો ઉઘરાને આપણે.
ના હોય હોય આ બૂટ પહેરીને તરત આવો.
હા, તમે બે ભાઈ આવો, હું એ બેઠો. એ હા, એ ફટણ આવજો પાછા.
હા હા આવે.
ઓય
તેના
આવો કઈ ના
ઘેર હતા.
ત્યારે જ હતા બધા ક્યાં આવે.
હા, અહીંયા ખબર.
હા હા
હવે
હા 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 હા.
પેલા કેટલા રહ્યા?
કોને નીચે નહીં રહેતા?
આવે છે કે અમે આવો એમ કે
અમે અમે શીરો નતો કાધો કૂતરા વાજે આપણે થોડો થોડો ખાઈ નાખવો.
કેમ છો?
આજ તો ગામની બધી બુંદી આવીને બેઠી લે.
તમારે
મોટી બુંદી કોણ બે અમે શીરો નહીં ખાધો એટલે તો ખવડાવી દીધો
ડોહો ચમ ડુબળો પડ્યો હે?
ખાવે જ કૂતરો નો થોડો.
ને.
કૂતરો તો ખાતે ખોઈ પેલો મારે જ બરાબર બંને ઝાપોટ હોવો છે. આમ તો તો મારે કે ડોશી છે, મન મન કોણ કઈ ખબર આવે, ખાઈ જ જાવ છે આપણે.
મને હમણાં ડોશી નહીં કઈ આલતી.
ચલો હવે આપણે હવે જેના માટે ભેગા થઈ વાત કરવું હોય તાન હે કોને
હા હા, કરો કરો કરો.
હા
આપણે દર વર્ષે શીરો તો કરે જ છે ઉતરાયણ, અને ફાળો ઉઘરાવે જેને જે હાલવો હોય,
હા એ તો આપણે દર વર્ષે કરો. ઓવે
જેને પોચ પછી આવ્યો હોય.
તમારે જે હાલવો હોય એ હાલ દો, લખાઈ દો, અને પછી આપણે ઉતરાયણના દાડે આપણે શીરો કરી દઈએ.
ચાલુ ઓપનિંગ હું કરે દોઢ રૂપિયા લસી દેડો મારતા.
અલ્યા એ કોઈ શરમ આવે કે દોઢ રૂપિયો?
અમે બે બહેનો
અત્યારે દોઢ રૂપિયાનું તો આમ કશું નહીં આવતું.
શું બોલે લે કપાઈ, શું બોલે? એટલે દોઢ રૂપિયાનું શું આવે લે? એટલે તમે મોંઘવારી તો જોવો લે, એ આપણા જમાના જ્યાં આવે બધાય.
પણ અમારા જમાનામાં તો અમે દોઢ રૂપિયા લખાતા.
આ ઓગણીસમી સદી નહીં એવું તો
તાણી આ એકવીસમી સદી છે
અને એમ નહીં,
તો જુઓ છો, જો જો જીવડું ગાધી આગે
તો કાઢ્યા આટલા વર્ષ શીખવે.
બે હજાર છવ્વીસ
આ આઠ નું પડકું લાવજો.
તો
અહીંયા હાથ તો દુનિયા ખતમ છે પા.
એ અત્યારે તો આવે તાને આવે, પણ હાલ તો લાવો જે હાલવાના હોય હાલો.
ઓવે
હું હેડો, એ બધી સગવડ નહીં કરવી પડે
પૂછી લે પેલા બધા ચેલા લખાય, પણ અમે લખાવતા નહીં.
ને તમે જ પૈસા આલી આલીને છૂટા.
કેટલા લખાવાય આપણે?
આપણે બે ભાઈ આ બોલી એનથી એક વધારે લખાવજો થોડા.
સળિયાતું રે ઓ સળિયાતું આમ લાગે કે આમ વેણાઈ નો આમ કોને નો વટ હે હો.
ઓવે હમણાં જ અયડા પર આયા છે.
લે હવે જે લખાવો એ લખેલો હેડો.
એટલે જ કુ પાડ્યો બાય. આ બધા કોઈ કેટલા લખાય પણ અમે કઈ જશે.
અમે છેલ્લે
હા અમે છેલ્લે અમે લે ભાઈ.
અરે છેલ્લે ને પેલા વળી જેને જે હાલવા હોય હાલ વળી પાર આવે.
ના ના અમારે
આમાં ચો કે મારે વાપરવા છે, મારે તો ધર્માતામાં જ વાપરવા છે કે.
ઘૂઘરે બોલો તમે કેટલા આવજો?
અમારા બધા બોલે એના કરતી ડબલ બે, એટલે તમે પોચ બોલો તમારે દસ.
અહીંયા હમણાં આઈડા વિશ્વાસ છે, હમણાં લાખ રૂપિયા બોલી તારે બે લાખ ચો બોલશે લ્યા.
એટલો તો કૂતરાય નહીં ગમચો ખાહી.
એટલે તમે તાર હાલો આવો હો,
ઓય
અમે નહીં
ધર્માતું કરવાનું તો ઘણું છે.
શું તમે કૂતરા હો?
એટલે પણ ચો સવાલ ચો કરી દે?
કે અમે નહીં.
કે અમે નહીં લે, તમે કૂતરો હોય લે.
હા, એ આગેવાન સવાલ ચો કરી? એટલે કોઈ એવું વાટું કે આપણે ગામને કૂતરા ખાઈ બારને હાલ છે પકાશે વચ્ચે તો.
પણ અને એમની ધર્મ જો કૂતરો એકલો થાય, ગાય માટે પૂળા લાવવાના, ચકલા માટે દોણા લાવવાના, ચો એકલું આપણે શીરો એકલો
હા, તા તા ગાયો છે, બધું છે જો પણ.
આ મારે ઉતરણ આવે છે, દોણા નાખશે તો શું હતું
કરવાનો?
હા,
હોય?
ના ચાલો
ચકલા ના થઈ જાય.
કોના અગિયારસો અગિયાર રૂપિયા.
રેડી લ્યો, અગિયારસો ને અગિયાર રૂપિયા રેડી લ્યો.
હાલ બોલતો, હાલ બોલ,
અગિયારસો ને બાર લખી દો.
બાર ના લખો, બારે બાર જોઈએ. ઓકળો હારો લાવો તમે.
સારો આંકડો બોલો,
ઓકળો તો મારો બોલો યાર લેબજી.
હા, ઓકળો હારો લાવો.
તો
એકવીસો રૂપિયા ને તમારા, મારું ને.
એકવીસો ને એક રૂપિયો.
હા, એકવીસો ને એક રૂપિયા.
બોલો ગુગરા.
છોકરી તમારે
ખાટું કર્યું, ખાટું કર્યું.
કાઠું તો કરી છે પણ હવે કાઠું તો કરી છે પણ હવે પણ હવે સળિયા તો બોલવું તો પડશે
અગિયાર ને બે ત્રણ હજાર થયા.
બોલવું તો પડશે.
તો.
શું કરશે ખબર છે?
હા,
કોઈ વેચી મારશે દાગીનો બાગીનો. હાલ તો ભાવ સારો હોય.
એ મારે ડોશી મેં પેલી શું બુટ્ટી કેમ બુટ્ટી હોના અને હોનાનો ભાવ છે
હા, સ્વાદીની હુનાની. આ તો પોસ બોલું.
પણ નોમ તો પેલું તો આપણું નોમ તો રાખવું જ છે.
હા, પોસ બોલું. પોસ.
બે ભાઈ ના.
હા, પોસ રૂપિયા નહીં, પચીસો પચીસો બે ના
પાંચ રૂપિયા
એકાવનસો
પોસ.
કોઈ ને કે કીધું તાપ તાપ
એકાવનસો એક રૂપિયો, એકાવનસો એકાવનસો તમારા કોણ ઉઘડી દો એકાવનસો.
હા, જો કોને આવું જોવે, જો હેડેક ની બે.
કેટલા કહેવાય બોલ, લાખ રૂપિયા કઈ છે
બોલ તાર બોલ આપણે તો હમણાં દહીડા ભરાયા, કોઈ વાંધો આજે જ દેવાના છે.
મારી જોડે જ નહીં પા.
માર ફાંસી તાર બોલ, તારો ભાઈ બેઠો શું લ્યા ચિંતા કરે?
બોલો બસ, મારો ભાઈ બેઠો જ, મારે કોઈ ચિંતા નહીં લ્યા.
બોલો કોને બોલો, કેટલા હાલવાના કહો?
કેટલા બોલ્યા? અરે એકાવનસો, દસ હજાર ને એક રૂપિયો બોલો, બે પૈયા ના થાય.
એકાવનસો. ઓહો હો હો, બેંક બેંક તોડી શું? રેડી લ્યો.
તે સોરી બોરી નહીં કરી
આઈડા પર આયા, આઈડા આઈડા પર આયા.
અરે કોઈ લૂંટી જ નહીં લીધા ને?
એ તો કોઈ લૂંટણીયા લાગે લે તો.
એટલે ઊનની ઉતરે તો કડે ધડે થાય.
હા,
લ્યો, ધર્માતામ તો કોઈ પાછું પોસું જ મેલી લે તમે.
હું તો ગાયો તારામાં ઓછું નહીં મેલવાનું તાણી.
વાહ ભાઈ વાહ.
એટલું ધરમ કરશે એટલું આગળ આવશે.
આનો આપણો અને મારા મારે તો હાલવા પડશે કે તમારા તમે બધે બોલે આપણે એકાવનસો રૂપિયા.
હા હા, તમારે બોલો બસ.
રેડી?
બરોબર,
સીન સીન આપણે
હા, રેડી છે
કશું વાંધો નહીં.
રેડ.
તો તમે કાલ બધા ઘરે પૈસા ઉઘરાઈ લેજો.
કભાઈ કભાઈ કોઈ ગાની ચા
ના? પૈસા કાલ બધા આલ દેજો.
આપણે જ બોલી ગયા ભાઈ,
બોલી જા.
કાલ.
કાલ કોને
આપણી કેટલી હેમત હતી એટલું બોલ્યા.
હા
શું કહું, કાલ આપણે તમે જે બોલ્યા એ ટાઈમ પૈસા આલી દેજો.
હા, પૈસા
અને ઉત્તરાયણના હોજે આપણા એ શીરો બનાવવાનો છે તે બધાય આવી જાજો. હું બધું લાવીને રાખ્યું,
કશો વાંધો નહીં.
અને શીરો બા દોણા ચકલન લાવવા પડશે.
હા રે, બધું ગાય માટે પૂળા બધું.
બધું બધું પૂળા ગાય પૂળા બધું.
કોને મેં તું બોલાવી તારે ડોશી મેં કોઈ દાગીના
એમ માર હાલ સ્વાદીનો ભાવ જબર છે. હા,
કોક ડોશીના પેલા દાગીના ગાલ દે ક્યાં ડોશીના ક્યાં તો તું
ડોશીના નહીં પણ માર. હા, તો હેજો પડી ડોશીની.
હાલ દે ફટકર માંથી.
હા, હેજો
હોવે હોવે, અમુક માર માર ડોશીની બુટ્ટી ના લીધી પણ એને સડક રહ્યો.
સળિયા તું રહેવું એમ તો શું કરશે? પંદર હજાર બોલી નાખો તો હું હેરે વેચી મારું.
બોલ બોલ બોલ.
બોલો, ચાલશે ને બધું?
આમાં તો અમારે વધુ છે થોડું.
હા રેડી. તો તો વાંધો અમે તો તમે પકડી રાખ્યા લ્યા.
હા.
કોઈ વાંધો નહીં, ધરમમાં જવાના છે.
આપણે તો જો પૈસા ધરમમાં આલવાના છે.
તરમમાં જવાના છે, તરમમાં ઢીલ ના રાખતા, તરમમાં ઢીલ ના રાખતા.
હા, જો કોઈને લેવાના નહીં, આ તો કૂતરાના શીરામાં ધરમમાં આલવાના.
હા, તો અમારા પંદર હજાર.
રેડી લ્યો.
આમ પાઈ બે દાડે ચડે દૂધવેણ છે પાઈ વર રાખજો.
ના ના, કાલે દાદી દેવાના પૈસા.
હવે પછી આ બોલ્યા પછી પછી ફરી ના જતા.
જે બોલો એ જોઈ વિચારીને બોલજો, કાલ પૈસા આલવાના સી.
હા હા,
શું કહું વેનજી?
સાચી વાત છે.
કેમ કે પરમ દિવસે પછી ઉતરે.
લે બા,
હમ
હા,
આ તો આટલું આટલું બોલ્યા, આપણે બેને તો આબરૂ જાય હવે.
આપણે જાય ઘી આપણે આપણે શું કહીને આવ્યા છે ઘેર કોકના પાનું વીસી ના લે હવે
ઉશીના શું લે લ્યા, પેલો ડોશી કલ્લા પડે વેચી મારા.
તો વેચી મારા નહીં, હું એનાથી વધારે બોલશે.
હવ ચલ, અરે પંદર પંદર પચાસ ને સીધો મોટો આંકડો લાવ.
પન પન પંદર બોલ્યા વીસ કો તો પચીસ ડાયરેક્ટ. હા, એકાવન.
એકાવન હજાર રૂપિયા.
હા, એકાવન બોલો. આપણે બોલતો અમારે થોડું વધવું છે.
શું વાતો કરો લ્યા ભાઈ તમે?
શું બે ભાઈ ગટપટ ગટપટ કરો હો?
શું ક્યાં બે
પણ વધુ હોય તો જે વધુ પેલા સુખેટ પાણી બોલતો પાર આવે. આખો દાડો શું વધુ છે વધુ છે?
એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર.
આમાં બે એકાવન હજાર રૂપિયા.
શું બોલે?
એ
એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર રૂપિયા.
વાહ ભાઈ વાહ.
એકાવન હજાર તો તારો ભાગ કદી હૈડામાં આખી સિઝનમાં તો એકાવન હજાર. આપણે બોલતો ના હો, આપણે આટલા ઠીક છે ને કે પછી બે જણા મંદિરે બેસીને ભીખ માગશે ને તો પેલા નહીં કરી કઈ એટલા અહીંયા.
આપણે તો બે સોનો મનો બે
ના બરાબર છે, લેડો કાલ પૈસા ચોકડી
પણ વડીલ જો બધા બોલ્યા છે તો પૈસા પછી રોકડા જોજો, અમને વતાડવા પડશે હો.
હાવ મળી જાય કાલ પૈસા.
વાત સાચી કોને?
એટલે સોપડા લખ.
વાત સાચી.
હોવે જો ભાઈ નહીં આવે તો હું તો વિખો વેસવરાવી છું, પહેલથી કહી દીધું, બોલતા બોલી
વાત હાચી બા. બોલતો
સાચી વાત છે.
જાજો.
તો મને આવડે કે લાખ રૂપિયા આલ દઉં, પણ કેશ ડોશી કાઢી
ઓવે જેટલું તમારું
ના ના, સાંભળો કોને આપણે આ જે બોલ્યા એ કાલ વ્યવહાર કરી દેવાનો બધો.
માથમે.
તમને ચોપડામાં લખીને હું કમ્પ્લીટ હિસાબ આપી દઉં કે આટલા પૈસા આયા આપણે.
વ્યવહાર તો કરવાનો જાણે. જો ભાઈ બોલીને ફરી જો ભાઈ બોલીને ફરી જા કે અમે તો વટમો વટમો બોલી જા,
ના
એ લખાવવું પડશે.
એ બધું નહીં ચાલે.
નહીં બોલ્યા તમારા પૈસા આવી જાય કાલ.
એમ ના ચાલે.
પૈસા આવી જાય.
એકાવન નહીં આવડે આગેવાન.
તમારે ઘેર ખાવા દોડા નહીં અને તમે એકાવન એકાવન હજાર તોય લાવતા હશો એમ કીધું પેલા
તો પણ ચોકી ગમે ગમે કઈ નાખતા એ તો આપણે શું જોવાનું?
ગમે હતી લાવતા.
આપણે વલીભાઈ જોવાની જવાબદારી છે.
બસ
આપણે તો વડીલ લેવા દેવા, એને કોઈ લેવા દેવા નહીં.
લ્યા લ્યા વળી.
ઈરા શોખી ખુદ વેચાઈ જતા પૈસા આલે એટલે બસ
હવ
ભાઈ
આપણે શું લેવા દેવા?
કોના હેડે આપણે બિલ્યા જવાનું છે.
ચાલો ચાલો, કાલ પૈસા પકડી દેજો બધા.
તો અમે તાર આયરન બિલ લઈને આવા.
એ હારું.
હા,
એ આ તો કેટલું બધું બોલી ગયા, ઊન કરે તો ખાવાય નહીં હોતું ને આ એકાવન ચોઈ લાવશી.
હા, કામકાજ ચાલુ થાય આગળ.
પેલા તો મરસું નહીં હોતું ઘરમાં મરસું.
સાહેબ ને આપણે શું તો પરસી કાલની પડી તો પછી બધાને માર.
વેચવા તો જવું પડશે ને.
આપણે બોલ્યા છે તો આપણે હાલવા તો પડશે જ કે હવે પંદર થોડા હાલા પડે.
એવું એમ આ ડોશીને ખબર પડી જાય હું હેરે વેચી મારે તો.
ડોશી ના ખબર પડે.
હા, હારું હોડે તો કોક કરે કરવું તો પડશે.
હવે નહીં ખબર પડે. કોક ગમે જગ્યાએ સેટિંગ કરશે.
હારું.
બરાબર બરાબર છે કે ખબો ખબો શું બોલ્યો?
લે બા, બોલતે બોલી જાય એકાવન હજાર રૂપિયા ડોશી કલ્લા છે.
મતને મારે ગાજર તો ખાઈ ગયા છે, પણ હવે શું કરશે?
હાલો આ તો પડશે જ ગમે ડોશી ના કલ્લા વેસો કે હેડો વેસો.
ગમે તે કરી કે આપણે વેચે છે કે આપણે.
હા, મારું NS SARKAR, હા.